રાજકોટમાં આગકાંડ બાદ રાજ્યમાં તમામ સ્થળોએ ફાયરને લઈને તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ પર આગ લાગવાની ઘટનાની મોકડ્રીલ જોવા મળી આવી હતી. ગેસ પંપમાં આગની ઘટનાને લઈને કેવી રીતે સમગ્ર બનાવ પર કાબૂ મેળવી શકાય તેને જ લઈને મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેસ લીકેજ અને આગની ઘટના બને તો કેવા સમયે ગેસ પંપનો સ્ટાફ ફાયર વિભાગ સાથે રાખીને મહત્વનું નુકસાન અટકાવી શકાય તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ મોક ડ્રીલમાં મોડાસા નગરપાલિકા અને એકસો આઠના સ્ટાફે સરાહનીય કામગીરી નિભાવી મોક ડ્રીલ કરી હતી.